પર્વતીય ડુંગરને લીલીછમ બનાવવામાં બનાસ મેડિકલ કોલેજ પરિવાર દ્વારા 1500 જેટલી સીડ બોલનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું અને ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના જળસ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા 3 વર્ષની જેમ સતત ચોથા વર્ષ પણ વન્સ મોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીડ બોલ રોપણનો કાર્યક્રમ યોજાયા બાદ સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ લોકભાગીદારી થકી સીડ બોલ અભિયાન જન જન સુધી આગળ વધી રહ્યું છે. દાંતીવાડા તાલુકાના રાડોલ નજીક આવેલ રાણીટુંક તેમજ જેસોર પર્વતીય વિસ્તારને હરિયાળો બનાવવા માટે તેમજ બનાસ મેડિકલ કોલેજ અને જનરલ સિવિલ હોસ્પિટલ palanpur પરિવાર દ્વારા સીડ બોલ વાવેતર અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, ડોક્ટર સ્ટાફ, બનાસ સ્થાનિક સ્કૂલોના વિદ્યાર્થીઓ સહિત આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને શ્રમદાન દ્વારા પ્રાકૃતિક જતનમાં પોતાની લોક ભાગીદારી નોંધાવી હતી. આ કાર્યક્રમમાં બનાસ મેડિકલ કોલેજના chairman PJ Chaudhary, Banas dairy MD Sangramsinh Chaudhary, brigadier Vinodkumar Bajiya તેમજ મેડિકલ કોલેજના ડોક્ટર સ્ટાફ અને સૈનિક સ્કૂલના ડાયરેક્ટર, શિક્ષકો સહિત ખેડૂતો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાગ લીધો હતો.
આજે અમે સૌ બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થી અને સૈનિક સ્કૂલ જેસોર પર્વત ઉપર વૃક્ષોનું પ્રત્યારોપણ કરવા માટે આવ્યા છે, જેથી આ વિસ્તાર હરિયાળો બને અને પ્રકૃતિનું જતન થાય.
આજે અમે બનાસ મેડિકલ કોલેજના છાત્રોએ અહીં રાણીટુંક પર્વત પર આવીને સીડબોલ પ્લાન્ટેશન કર્યું છે. આ સીડબોલ પ્લાન્ટેશન થકી પ્રકૃતિનું જતન થશે અને પર્વતો વધારે હરિયાળા થશે તેમજ વધારે વરસાદ આવશે.
આપણા ભારતના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે જે દરેક જિલ્લામાં 75 અમૃત સરોવર બનાવવા માટેનું જે આહવાન કર્યું હતું, સાથે સાથે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે જે બનાસકાંઠાને પાણીદાર બનાવવા માટે, જળ સંચય માટે તળાવો બનાવવા માટેનું અભિયાન હાથ ધરેલું છે બનાસ ડેરીના માધ્યમથી, અને બનાસકાંઠા જિલ્લાને અને પર્વતોને હરિયાળા બનાવવા માટે દર વર્ષે 1 કરોડ પ્લાન્ટેશન અને 1 કરોડ જેટલા સીડબોલનું પ્લાન્ટેશન પર્વતોમાં બનાસની આખી ટીમ જઈને જે પ્લાન્ટેશન કરી રહી છે, એના ભાગરૂપે આજે બનાસ મેડિકલ કોલેજના સ્ટુડન્ટ અને સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકો સાથે રહી અને અંદાજે 500 જણા લોકોએ અહીંયા આજે રાણીટુંક પર્વત ઉપર ચડીને સીડ બોલનું પ્લાન્ટેશન કર્યું છે, જેમાં બનાસ ડેરીના એમડી સંગ્રામસિંહ ચૌધરી સાહેબ, ઈડી બાજિયા સાહેબ અને તમામ ફેકલ્ટી સાથે સીડ બોલનું 15,000થી વધારે સીડ બોલનું પ્લાન્ટેશન કર્યું છે અને પર્વતોને હરિયાળા બનાવવા માટેનો જે બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈનો જે સંકલ્પ છે એના ભાગરૂપે આખી ટીમ, બનાસ ટીમ પ્લાન્ટેશન કરી અને બનાસને હરિયાળો બનાવવા માટેનો એક આ પ્રયાસ કરેલ છે. અને આ ચોથા વર્ષમાં જે સંકલ્પ છે શંકરભાઈ સાહેબનો, એને સાકાર કરવા માટે આખી બનાસ ટીમ એમાં કામે લાગી ગઈ છે.